નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ દસ પાઠ સાત યામ ભૂમિતિની અંદર ઉદાહરણ જે છે ને ત્રણની ચર્ચા કરવાના છીએ. તો ઉદાહરણ ત્રણમાં એક આકૃતિ આપણને આપેલી છે. એક વર્ગખંડમાં પાટલીઓની ગોઠવણી જે છે એ દર્શાવે છે. એના ઉપર ત્રણ વ્યક્તિ અસીમા, ભારતી અને કેમેલિયા અનુક્રમે જે છે એ ત્રણ એક, બી છ ચાર અને સી આઠ છ સ્થાન પર અહીંયા બેઠેલા છે. તમે કલ્પી શકો છો કે તે એક જ રેખામાં બેઠેલા છે. તમારા ઉત્તર માટેનું કારણ દર્શાવો. તો આ જે ત્રણ વ્યક્તિ જે બેઠા છે એ, બી અને સી, આ ત્રણેય જે છે એક જ રેખામાં આવી રીતે બેઠા છે કે નહીં એ આપણે ચેક કરવું છે. તો જો આપણે આને જે છે એક જ રેખામાં બેઠા છે કે નહીં ચેક કરવું હોય તો અહીંયા જે એ બી જે અંતર મળશે પ્લસ બી સી જે અંતર મળશે, એટલે કે એ બી પ્લસ બીસી એ એસી જેટલું અંતર થાય તો ત્રણેય બિંદુ જે છે એ સમરેખ એટલે કે એક જ રેખામાં છે એવું આપણે કહી શકીએ. તો અહીંયા આપણે ત્રણેય વચ્ચેનું જે છે અંતર શોધવાનું છે અને એના ઉપરથી નક્કી થશે કે તે એક જ રેખામાં બેઠેલા છે કે નહીં. તો સૌથી પહેલા જે છે આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરતા એ બી આપણે શોધી લઈએ. તો બી એટલે કે જે છે છ માઇનસ એમના યામ જે છે ત્રણ એનો સ્ક્વેર થશે plus Y two minus Y one એટલે કે ચાર માઇનસ એકનો વર્ગ, તો છ માંથી ત્રણ જશે એટલે કે ત્રણનો વર્ગ પ્લસ ચારમાંથી એક જશે એટલે કે ત્રણનો વર્ગ, તો ત્રણનો વર્ગ થશે નવ અને ત્રણનો વર્ગ થશે નવ, એટલે કે રૂટમાં અઢાર આવે છે, એટલે કે નવ દુ અઢાર થાય રૂટમાં, અને નવનું જે છે વર્ગમૂળ નીકળી જશે ત્રણ, તો ત્રણ રૂટ બે એકમ મળે છે. ત્યાર પછી જો હવે બીસીની વાત કરવામાં આવે તો બીસી બરાબર વર્ગમૂળની અંદર આઠ માઇનસ છનો સ્ક્વેર પ્લસ છ માઇનસ ચારનો સ્ક્વેર, એટલે કે આઠમાંથી છ જશે તો બેનો વર્ગ પ્લસ છમાંથી બે જશે તો બેનો વર્ગ, એટલે બેનો વર્ગ થશે ચાર પ્લસ ચાર એટલે કે રૂટ આઠ, રૂટ આઠના ભાગ પડશે ચાર ગુણ્યા બે, તો ચારનું વર્ગમૂળ નીકળી જશે તો એ થઈ જશે બે અને વર્ગમૂળની અંદર વધશે રૂટ બે, તો બે રૂટ બે એકમ જે છે એ મળે છે. ત્યાર પછી હવે જે છે આપણે એસી શોધી લઈએ. તો એસી બરાબર વર્ગમૂળની અંદર આઠ માઇનસ ત્રણ એનો વર્ગ થશે પ્લસ છ માઇનસ એકનો સ્ક્વેર, તો આઠમાંથી ત્રણ જશે એટલે કે પાંચનો વર્ગ પ્લસ છમાંથી એક જશે એટલે પાંચનો વર્ગ, તો પાંચનો વર્ગ થશે પચીસ અને પાંચનો વર્ગ થશે પચીસ, એટલે પચીસ અને પચીસ એટલે કે પચાસ આવશે. પચાસના ભાગ આવવા પડશે કે પચીસ ગુણ્યા બે, તો પચીસનું વર્ગમૂળ બહાર નીકળી જાય છે તો એ નીકળશે પાંચ અને વર્ગમૂળની અંદર વધશે બે, તો એ મળે છે પાંચ રૂટ બે એકમ. તો તમે અહીંયા જોઈ શકો છો કે ત્રણ વખત રૂટ બે અને બે વખત રૂટ બે એટલે કે પાંચ વખત રૂટ બે થઈ જાય છે. તો અહીં એ બી પ્લસ બીસી બરાબર એસી મળે છે. તો જો કોઈ પણ બે રેખાખંડોનો સરવાળો ત્રીજા રેખાખંડ જેટલો મળતો હોય તો એ ત્રણેય બિંદુઓ જે છે એ સમરેખ કહેવાય. તેથી એ, બી અને સી સમરેખ બિંદુ છે અને સમરેખ બિંદુ છે એટલા માટે આપણે કહી શકીએ કે આ ત્રણેય વ્યક્તિ જે છે એ એક જ રેખામાં બેઠેલા હશે. તેથી ત્રણેય વિદ્યાર્થી એક જ રેખામાં બેઠેલા હશે અથવા તો એક જ હરોળમાં બેઠેલા હશે. તો બહુ જ સરળ એવો દાખલો હતો, ફક્ત અંતરસૂત્રનો ઉપયોગ કરી અને આપણે ત્રણ જ બિંદુઓને સમરેખ બતાવવાના હતા. તો અહીંયા આપણો દાખલો જે છે એ પૂરો થઈ ગયો છે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.